25 જૂન 1975 એટલે કટોકટીનો દિવસ. આ કાળો કાયદો 1975માં 25 જૂનના લાદવામાં આવ્યો ત્યારે કોંગ્રેસ સરકાર સામે કેટલાક રાજકીય પાર્ટીઓ પણ કામ કરી રહી હતી અને એમાં મારા પિતાશ્રી રાજાભાઈ હમીરભાઈ પટેલ એ મોડાસા શહેરની અંદર જનસંઘની અંદર કાર્ય કરતા હતા અને એ જનસંઘનું કાર્ય કરતા હતા. એ વખતે અમારું રહેઠાણ તાલુકા પંચાયતની સામે સુરાનો બંગલો હતો અને અમારા રહેઠાણેથી આ જનસંઘનું કાર્ય લઈ ચાલતું હતું અને લોકોની આવન જાવન રહેતી હતી. આ 25મી તારીખે અચાનક મોડાસા શહેરમાંથી 11 એક જેટલા લોકોને જેલ ભેગા કરવામાં આવ્યા અને આ જે 11 લોકો જેલમાં નાખવામાં આવ્યા એની અંદર મારા પિતાશ્રી રાજાભાઈ પટેલ હતા, પરમાનંદ દોશી હતા, રતિભાઈ શાહ હતા, અમૃતભાઈ જોશી હતા, નટુભાઈ હતા, રામચંદ કડિયા હતા, કમળાશંકર હતા અને નટુભાઈ કોલસાવાળા હતા. આ 11 જેવા લોકો જે હતા વગેરે એ બધાને જ્યારે જેલમાં પૂરવામાં આવ્યા ત્યારે પહેલો પ્રશ્ન એ હતો કે આ 11 પરિવારોના ભરણ પોષણનું શું? એટલે મારા પિતાજીએ એ ચિંતા વ્યક્ત કરી અને એક દિવસ પછી એમને જ્યારે રિલીવ કરવામાં આવ્યા ત્યારે એમણે નક્કી કર્યું કે મારે આ 11 જણના પરિવારનું ભરણ પોષણ કરવું. તે વખતે મારા પિતાશ્રી પાસે એક કરિયાણાની નાની દુકાન હતી, તો એમણે નક્કી કર્યું કે આ 11 ઘર પરિવાર માટે હું કરિયાણું મોકલીશ. એટલે 7 મહિના સુધી આ મોડાસાના જે લોકો જેલમાં હતા એ વખતે એમના ઘરે મહિનાનું કરિયાણું એ અમારી દુકાનથી પહોંચતું હતું અને આવી સેવા મારા પિતાશ્રીએ એ વખતે બજાવી હતી. એ વખતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કેટલાક પ્રચારકોને પણ જેલમાં લઈ જવાની વાત હતી. એ વખતે મગનપુરી ગોસ્વામી, શ્રીકાંતભાઈ, નરેન્દ્ર મોદી સાહેબ, સજ્જનભાઈ આ બધા પણ પ્રચારક તરીકે કામ કરતા હતા અને એમનો આશ્રય સ્થાન પણ અમારું ઘર જ રહ્યું હતું. તેઓ અમારા ત્યાં જ આશ્રય લેતા હતા અને કટોકટીના સમય એમણે પસાર કર્યો હતો. એટલે આ કટોકટીનો સમય એ એક કાળો દિવસ હતો એવું કહું તો ચાલે એમ છે.
કટોકટીમાં એ મોડાસા તાલુકાના 11 લોકો ગયા હતા. નામ પણ છે મારી પાસે. પછી તેનાથી એમના વિરોધમાં ગુજરાતભરમાંથી 5000 લોકો આવ્યા હતા શાહીબાગ પોલીસ સ્ટેશન. એમાંથી બોર્ડ મારેલો કે ફાયરિંગ ચાલુ છે, કોઈ આગળ વધવું નહીં. તે 450 લોકો જતા રહ્યા, 500 રહ્યા. અમને 500ને પકડીને પૂરી દીધા.
બીજે ત્રીજે દિવસ છોડ્યા. પછી હિંમતનગર અમારી ધરપકડ થયેલી અને અમને જંગલમાં મૂકવા ગયા છે જંગલમાં, અહીં ઉતરી જાઓ અહીંયા ગાડીમાંથી. ગાડીમાંથી અમે ઉતર્યા નહીં ગાડીમાંથી. અમારે પાણી જોઈતું હતું, પાણી લાવ્યા તે ડ્રમમાં પાણી ભરી આવ્યા, પાણી ના પીધું અમે. પછી પાણીના બેડા ભરી આવ્યા. પછી દરેકને દરેક જગ્યાએ મૂકવા ગાડી આવી. કટોકટીમાં મારી કરિયાણાની દુકાન હતી અને 11 લોકો જેલમાં હતા. એમાં ત્રણ લોકોની પરિસ્થિતિ ખરાબ હતી, ત્રણ ચાર લોકોની. એ કરિયાણું 10 મહિના સુધી કરિયાણું મેં પૂરું કર્યું મારા સ્વખર્ચે.